દિવાળી એ ઉજાસ અને મીઠાશનું પર્વ છે, તેથી સૌ કોઈ લોકો આ તહેવારમાં મીઠાઈ એકબીજાને ખવડાવીને ઉજવણી કરે છે. પણ શું તમને ખબર છે કે મીઠાઈ પર લગાવેલી ચાંદીની વરખ અસલી છે કે નકલી? જુઓ ચાંદીના વરખની તપાસનો આ ખાસ અહેવાલ.
ચાંદીનો ભાવ 1.75 લાખને પાર થઈ ગયો છે. દિવાળીની સિઝનમાં ચાંદી હવે સામાન્ય માણસની પહોંચથી જાણે દૂર થઈ ગઈ છે, પરંતુ ચાંદીની ચમક હવે ફક્ત આભૂષણોમાં જ નહીં, મીઠાઈની થાળીમાં પણ ચર્ચાનો વિષય બની ગઈ છે.
કાચા માલના ભાવ વધવાથી 5-1 ટકાનો વધારો છે.
બધી મીઠાઈમાં કે કઈ?
બધી નહીં, અમુક મીઠાઈઓમાં અમુક રૂટિંગની ઓછી હોય, ધારો કે ઓછી ચાલતી હોય એમાં વધારવાની જરૂર નથી, અને જેમાં વધુ ચાલતી હોય અને અમને મોંઘી પડતી હોય એ જ મીઠાઈમાં અમે વધાર્યા છે.
અત્યારે મેન કઈ મીઠાઈમાં ભાવ વધારે?
એમાં જો કાજુની બધી આઈટમો, બદામની, ડ્રાયફ્રૂટની બધી આઈટમો બધામાં વધી ગયા છે.
મીઠાઈના ભાવમાં 20થી 30% સુધીનો ઉછાળો. ઘી, દૂધ અને ડ્રાયફ્રૂટના વધેલા ભાવ વચ્ચે હવે લોકોની નજર ચાંદીની વરખ પર ટકેલી છે. ચાંદીના વધેલા ભાવ વચ્ચે લોકોના મનમાં સવાલ છે કે શું આ વરખ ખરેખર ચાંદીની છે કે પછી કોઈ નકલી ચમક?
કાજુ અંજીરા રોલ, પિસ્તા રોલ, રજવાડી લાડુ, ડ્રાયફ્રૂટ કેક એ બધા ઉપરથી થોડા વરખ અમે હટાવી અને અમે કાજુની કણકી ઉપર લગાવીને આ ફેરી નવો એક ટ્રાયલ લીધો છે. કારણ કે બધામાં વરખ વાપરવા જઈએ તો અમારો તો કોઈ અંત જ ના હોય અને વરખવાળા પહોંચી ના વળે. હવે થાય શું કે વરખવાળા પછી અમુક પછી અંદર શું આપે છે, કોકવાર કટિંગ આવે, કોકવાર તૂટેલા આવે, એ બધો પ્રોબ્લેમ હવે દિવાળી વખતે કોણ કહેવા જાય.
મીઠાઈ વેપારીઓ દાવો કરી રહ્યા છે શુદ્ધતાનો, પણ કેટલાક વેપારીઓએ ભાવ બચાવવા હવે નવી ટ્રીક અપનાવી છે. કાજુ પિસ્તા રોલ, અંજીર રોલ કે ડ્રાયફ્રૂટ કેક હવે ચાંદીની વરખ વિના પણ નકલી લુકમાં ઉપલબ્ધ છે, પણ ભાવ એ તો યથાવત જ છે. કેટલાક મીઠાઈઓમાં 100થી 200 રૂપિયાનો વધારો આ વખત જોવા મળી રહ્યો છે.
આ દિવાળીના તહેવારમાં આજે મોંઘવારીમાં પાછા મીઠાઈના ભાવ વધી ગયા છે અને ચોખ્ખી ચાંદીની જે આપણે લેવા જઈએ તો ઘણી મોંઘી પડે, અને એ તમને અહીંયા આગળ તમને થોડી બી ચાંદી પણ ચોખ્ખી ચાંદી મળશે. અને જે કોર્પોરેશન જ્યારે કંઈ ટેસ્ટ કરે કે કોઈ આ નમૂનો લઈ જાય તો એ લોકોને પરફેક્ટ મળે કે ચોખ્ખી વસ્તુ છે અહીંયા, અને ચોખ્ખી વસ્તુ છે, સારી નામ ન હોય એવી કંપનીમાંથી જ તમારે લેવી જોઈએ.
ડોક્ટરો પણ ચેતવણી આપી રહ્યા છે કે નકલી વરખ ખાવાથી શરીરને નુકસાન થવાની શક્યતા છે. જે અસલી ચાંદીની વરખ હોય તે હાથમાં ચોંટતી નથી.
તો એની અંદર એલ્યુમિનિયમ ફોઇલ આવવાની શક્યતાઓ રહે છે અને એના લીધે આપણા શરીરની અંદર સ્ટીફનેસ ક્રિએટ થવાની શક્યતાઓ રહે છે, ટોક્સિન્સ સેવ થવાની શક્યતાઓ રહે છે, જે આગળ જતાં કોઈ ગંભીર બીમારીઓનું કારણ બની શકે છે. એને ચેક કરવું હોય તો તમારે સૌથી પહેલાં એને ટચ કરશો તો પણ એ મેલ્ટ થશે. એની સાથે સાથે આપણા ત્યાં ચાંદીની વરખ આપવાની સાંસ્કૃતિક રીતે, આપણી ભારતીય સાંસ્કૃતિક રીતે પરંપરાઓ એટલા માટે બની છે કારણ કે આપણા દેવી દેવતાઓને આપણે ચાંદીથી સ્વાગત કરતા હતા, આપણા મહેમાનોને આપણે ચાંદીથી સ્વાગત કરતા હતા. એ એક સ્વાગતના ભાગરૂપે અને સાથે સાથે ચાંદી એક કુલિંગ એજન્ટ તરીકે કામ કરે છે બોડીની અંદર. તો કુલિંગ એજન્ટના ભાગરૂપે જે તમે સ્વીટ ખાઓ છો એ તમને નડે નહીં એટલા માટે ચાંદીની વરખ રાખવામાં આવે છે. એક તમે જે મીઠાઈને લેશો તો જો ચાંદીની હશે અને એને બર્ન કરશો તો એ બ્લેક થઈ જશે, કાં તો એને ટચ કરશો, ખાશો તો પણ તમને ખબર પડશે કે એમાં કોઈ જ મેટલની ટેસ્ટ નહીં આવે. જ્યારે એલ્યુમિનિયમનું લેશો તો એની અંદર રેડનેસ ક્રિએટ થશે જો એને બંધ કરવાનો પ્રયત્ન કરશો તો, અને સાથે સાથે મેલ્ટ નહીં થાય, તમારી આંગળીઓમાં ચોંટી જશે.
તો આ દિવાળીએ મીઠાઈની ચમક કરતાં વધારે ધ્યાન આપો તેની શુદ્ધતા પર, કારણ કે ચમકતી ચાંદી ક્યારેક સ્વાસ્થ્ય માટે ખતરનાકની ચમક બની શકે છે. તો આ દિવાળીએ મીઠાઈનો સ્વાદ માણો, પણ ચમકતી વરખના જગમગાટમાં ખોટી ચાંદી ખાઈ ન બેસતા. Darshal Raval, Zee Media, Ahmedabad.